ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા જગ નંગ બસો એસી કિંમત રૂપિયા એકાવન હજાર પાંચસો એકતાળીસની મતાના જથ્થાની હેરાફેરી કરતા ચાર આરોપીને પકડી પાડતી સચીન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબના તરફથી તાજેતરમાં આવતા ઉત્તરાયણ તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમારનાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri VV Patel નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ દીપકકુમાર હરિસંગ બકલ નંબર પાંચસો પિસ્તાળીસ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશરાવ બકલ નંબર એક હજાર પાંચસો ઓગણએંસી તેમજ આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ મિહિરકુમાર મનુભાઈ બકલ નંબર છવ્વીસ છત્રીસ નો ચોક્કસ બાતમી હકીકત આધારે સચીન GIDC કંસાર ગામ ઓવરબ્રિજ નીચે જાહેર રોડ પરથી ચાર આરોપીઓને વગર પાસ પરમિટની ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા જગનંગ બસો એંસી કિંમત રૂપિયા એકાવન હજાર પાંચસો એકતાળીસની મતાના જથ્થા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.